દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
હાલ આપણે લખતર અ, રાજમહેલની અંદર બેઠા છીએ. આ રાજમહેલની અંદર મારી સાથે લખતર ઠાકોર સાહેબ અ, બલભદ્રસિંહજી ઇન્દ્રસિંહજી ઝાલા ઉપસ્થિત છે અને આપણે તેમને પૂછીએ કે હાલમાં જે પરસોત્તમ રૂપાલા દ્વારા રાજકોટમાં એક ચૂંટણી પ્રચાર દરમિયાન તેમના દ્વારા જે એ રાજપૂતોના વિશે જે ટિપ્પણી કરેલી એ હતી તે અંતર્ગત તેમનું શું કહેવું છે અને હાલની અંદર અ, છેલ્લા અ, ઘણા સમયથી ક્ષત્રિય સમાજ આ વિશે અ, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે તે સતત માંગ કરી રહ્યા છે અને સાથે લખતર અ, જે સુરેન્દ્રનગર જિલ્લાના અ, સ્ટેટ છે, લીંબડી સ્ટેટ છે, ધાંગધ્રા સ્ટેટ છે, તેઓ પણ આજે એક અ, સહી કરી દીધેલ છે કે ખરેખર આ વિષય બહુ ખરાબ છે. તો આપણે બલભદ્રસિંહજી બાપુ સાહેબને જ પૂછીએ કે તેમનું આ અંગે શું કહેવું છે. બાપુ સાહેબ, જે આ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સરકાર દ્વારા અ, ક્ષત્રિયો દ્વારા કરવામાં આવી રહી છે તે તેમાં તે અંગે આપનું શું કહેવું છે?
મારું એટલું જ કહેવાનું છે કે રૂપાલાએ સમજીને ટિકિટ ન લેવી જોઈએ. એને કહેવું જોઈએ કે ભાઈ, મારી ભૂલ થઈ છે, હું આમાં નહીં રહું, મને જે કંઈ હોદ્દો આપવો હોય એ સમા અમારું
ટિકિટ રદ કરી દો અને
ટિકિટ એને જ આપી દેવી જોઈએ પાછી, મારે નથી ઊભો રહેવું. ખરી વાત તો આ છે. આવું આવી હિંમત એનામાં હોવી જોઈએ કે ભાઈ, મારાથી ભૂલ થઈ છે, મહાન ભૂલ થઈ છે, આખો સમાજ જો મારી પાસે વિરુદ્ધ હોય તો મારે ઊભા રહેવાનો શું અર્થ?
તો આપ અ, સ્પષ્ટપણે માની રહ્યા છો કે તેને ટિકિટ રદ કરાવી અને અ, તેને હાલમાં જે ને રાજકીય સંન્યાસ લઈ લેવો જોઈએ?
હા, ભલે એ અને જે હોદ્દો આપવો હોય તો તમે કારોબારીમાં તમે આપો હોદ્દો, મને કંઈ વાંધો નથી એમાં. પણ પ્રભાના તમે એમ માનતા હો કે અમે પ્રજાના પ્રતિનિધિ છીએ તો એ ખોટું છે, કારણ કે મોટાભાગના લોકો એના વિરુદ્ધમાં છે. એ પ્રતિનિધિત્વ ત્યારે કહેવાય કે લોકો એની સાથે હોય તો એ સાચો પ્રતિનિધિ કહેવાય.
અ, અ, લખતર બલભદ્રસિંહજી એ બાપુ સાહેબનું એક માનવું છે કે લ- પરસોત્તમ રૂપાલા દ્વારા અ, જે છે તેને ટિકિટ પોતાએ જ કહેવું જોઈએ કે આને રદ કરી દેવામાં આવે અને અ, તેમનું પોતાનું માનવું છે કે જે પ્રજાનો પ્રતિનિધિ હોય તેની તેના માટે થઈ અને જે અઢારે વર્ણની પ્રજા છે તે તેના માટે એક સમાન જ હોવી જોઈએ. કોઈ પણ પ્રજા વિશે તેને ક્યારે ઘસાતું ન બોલવું જોઈએ. તેને રાજકારણની અંદર ટિકિટ રદ કરી અને બાપુ સાહેબનું સ્પષ્ટ માનવું છે કે તેને કારોબારી સહિતના કોઈ પણ વિભાગની અંદર જો હોદ્દો આપવો હોય તો ભલે આપી શકે, પણ જે રાજકોટ સંસદની બેઠક ઉપરથી તેને જે ટિકિટ આપવામાં આવી છે તે ખરેખર રદ કરવી જોઈએ તેવું લખતર ઠાકોર સાહેબ બલભદ્રસિંહ ઇન્દ્રસિંહ ઝાલા સાહેબનું માનવું છે. ઓકે.
બસ, બરાબર.